અંગ્રેજીમાં કહેવત છે, "Charity begins from home", અર્થાત સત્કાર્યની શરૂઆત સ્વયંથી કરો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને આ કહેવતને ખરા અર્થમાં ચરિતાર્થ કરી છે. પોતાની ઓફિસની ઇમારતોમાં અને માલિકીના પ્લોટોમાં પરકોલેશન વેલ બનાવીને ચોમાસાની મોસમમાં અતિવૃષ્ટિ થતાં જાહેર માર્ગો તથા સોસાયટીઓમાં પાણી જલ્દી ઓસરી જતા ન હોવાથી જળભરાવની સમસ્યાઓથી જનજીવન મુશ્કેલીમાં મુકાય છે. આ મુશ્કેલીનો માર્ગ કાઢવાની જવાબદારી પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની છે. આ જવાબદારીના કારગત વહન માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને જે નવી પહેલ કરી છે પરકોલેશન વેલ બનાવવાની, એની શરૂઆત સ્વયંથી કરી. અમદાવાદ મ્યુનિસિપલની દક્ષિણ પશ્ચિમ ઝોનના સરખેજ વોર્ડમાં પરકોલેશન વેલ બનાવવામાં આવ્યો છે. આ પ્રયોગની સફળતાથી પ્રેરિત શહેરની વિવિધ ઝોન ઓફિસોના કમ્પાઉન્ડમાં પણ પરકોલેશન વેલ બનાવવામાં આવ્યા છે. અસારવા વોર્ડની આ ઓફિસમાં પરકોલેશન વેલ જોઈ શકો છો. સરખેજ વોર્ડ, અસારવા વોર્ડ જેવી અનેક કોર્પોરેશનના કાર્યાલયોમાં પરકોલેશન વેલની પહેલ કરી વરસાદી પાણીને સીધા જમીનમાં ઉતારવાની આ પદ્ધતિના પરિણામ સકારાત્મક મળ્યા છે. પોતાની સોસાયટીઓમાં લોકો આવા પરકોલેશન વેલ બનાવી રાહત મેળવી શકે છે એવો એક સંદેશ પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આપી રહી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અત્યાર સુધીમાં કુલ 137 કૂવાની કામગીરી પૂર્ણ કરેલ છે અને 116 પરકોલેશન વેલની કામગીરી ચાલુ છે. વરસાદી પાણીને જમીનમાં ઉતારે પરકોલેશન વેલ.